સસ્તું સોનું. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તારીખ 21/11/2025ના રોજ ઠગાઈનો ગુનો નોંધાયેલ. આ ગુનાના ફરિયાદીએ જાહેર કરેલ ફરિયાદ હકીકત મુજબ ગુનાની માર્ચ 2025થી આજ દિન સુધીના સમયગાળા દરમિયાન સિગ્નેટ હબ ઓફિસ નંબર 315, ત્રીજા માળે, વડોદરા શહેર તથા એટલાન્ટિક હાઇટ્સ, ગેંડા સર્કલ, વડોદરા ખાતે રાધે એન્ટરપ્રાઇઝ ઇમ્પોર્ટ એક્સપોર્ટ એન્ડ ફાઇનાન્સની ઓફિસમાં કામના આરોપી રાજવીર ઉર્ફે તથા ઇલિયાસ મોહમ્મદ સિરાજ ખાન અજમેરી, રહે તૈબા રેસિડેન્સી, યોગી કુટીરની તાંદલજા, વડોદરા તથા તેના ભાગીદારો તેમજ આરોપી વિશાલ બારડ અને નૈનાબેન મહિડા તેમજ અન્ય આરોપીઓએ ફરિયાદીને ઓછી કિંમતે સોનું આપવાની લાલચ આપી રૂપિયા પડાવી લઈ વિશાલ તથા નૈના મહિડાએ ફરિયાદીને લોન આપવા બાબતે વિશ્વાસ અને ભરોસો અપાવી વિશ્વાસઘાત કરી ફરિયાદી પાસેથી આરોપી રાજવીર પરીખ ઉર્ફે રાજવીર ઉર્ફે ઇલિયાસ મોહમ્મદ સિરાજ ખાન અજમેરીનાએ સસ્તું સોનું આપવાના બહાને રૂપિયા 4,61,50,000 તથા વિશાલ બારડનાએ લોન એજન્ટ હોવાનું જણાવી ફરિયાદીને રૂપિયા 10 કરોડની લોન આપવા માટે બેંકના મેનેજરને કમિશન પેટે એડવાન્સ આપવાની જણાવી કુલ રૂપિયા 31 લાખ મેળવી સહ આરોપીઓ સાથે ભેગા મળી ગુનાહિત કાવતરું રચી ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 4,92,50,000 જેટલી માતબર રકમ સસ્તા ભાવે સોનું આપવાના રૂપિયે 10 કરોડની લોન આપવાની ખોટી હકીકત હેઠળ પડાવી લીધા હતા. તે બાદ આરોપીઓએ સોનું તથા લોન નહીં આપવી છેતરપિંડી કરી હતી, જેમાં તે બાબતે જેથી પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.